હાલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણે આ aaruh learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના એ વિડીયોને જે વિદ્યાર્થીઓ એ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે એટલે કે જે રેવન્યુ તલાટી રહે, જેને એ ગુજરાતીમાં મહેસૂલી તલાટી પણ તરીકે ઓળખવામાં આવે છે, તેની ભરતી રહે એ 2025માં આવવાની છે. અને જેની માટેને રહે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એ નોટિફિકેશન પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને જે આ નોટિફિકેશન જાહેર કર્યું તેની અંદર એ કઈ કઈ માહિતી છે તેને એ જોવાનો પ્રયત્ન કરીશું. અને જે આ કુલ ભરતી રહી તેની અંદર એ 2300 પ્લસ જગ્યા રહે એની માટેની એ ભરતી કરવામાં આવશે. અને તે ભરતી માટેના ફોર્મ રહ્યા એ ક્યારે ભરાશે, તેની પરીક્ષા રહે એ ક્યારે આવશે તે પણ એ જોઈશું. અને તેની સાથે સાથે જે ભૂતકાળમાં જે રેવન્યુ તલાટીની એ પરીક્ષા લેવાની તો તે એ ક્યારે ક્યારે લેવાય હતી, જેથી તમારે જો તેના એ જૂના પેપર સોલ્યુશન જોવા હોય તો તમે એ તેને સહેલાઈથી જોઈ શકો, તો તે પણ એ હું તમને જણાવીશ. અને તેની સાથે સાથે આ જે નવી તલાટીની રેવન્યુ તલાટીની ભરતી આવવાની છે તેની અંદર એ માટે જે જૂનો અભ્યાસક્રમ રહ્યો જે 2016ની ભરતીનો, તે એ અભ્યાસક્રમ શું હતો અને આ નવી ભરતીની એ લાયકાત શું હશે, તેની અંદર એ વયમર્યાદા રહે એ કેટલી છે તે તમામ રહે એ જોવાનો પ્રયત્ન કરીશું. માટે તમે આ વીડિયો રહ્યો તેને એ છેલ્લે સુધી જોવાનો આગ્રહ રાખજો. હવે એ વિડીયોની શરૂઆત કરીએ. તેની અંદર અહીં તમે જે નોટિફિકેશન જોઈ શકો છો તે નોટિફિકેશન એ 24/4/2025ના રોજ એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તેના દ્વારા એ આપવામાં આવ્યું છે. જેની અંદર એ તેમણે કીધું છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એ આગામી સમયમાં એ મહેસૂલ વિભાગ હસ્તકની જે મહેસૂલી તલાટી રહે વર્ગ 3ની એ અંદાજિત 2300 જેટલી રહી એ જગ્યાઓ માટેની એ વિગતવાર જાહેરાત, પરીક્ષાનો અભ્યાસક્રમ, કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાની રહે એ વિગતો, ઓનલાઈન અરજી કરવાની તારીખ અને તે અંગેની રહે એ વિગતો બધી સહિતની માહિતી રહે એ ટૂંક સમયમાં એ પ્રસિદ્ધ કરવામાં આવશે. જેની તમામ ઉમેદવારો રહે એમને નોંધ લેવી. એટલે કે હવે પછી એ થોડા સમયમાં રહ્યો એ ભરતીની જાહેર થશે. અને જે દીપક રાજીના તેમણે કીધું કે તલાટીની ભરતીની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે એ આવ્યા સમાચાર, 2396 મહેસૂલી તલાટીની રહે એ ભરતીની જાહેરાત કરવામાં આવશે અને એપ્લિકેશન માટે રહ્યું એ હવે પછી એ જાહેરાત થશે. તે પણ એમને તે એટલે કે જે ભરતી રહે એ 2300 કે તેના પ્લસ આવી શકે છે, માટે તમને એ ખૂબ જ સારી જગ્યા કહેવાય. અને જે 2016માં જે ભરતી આવી હતી તેની અંદર એ 2400 પ્લસની જગ્યા હતી, પરંતુ છેલ્લા 10 વર્ષથી એ ભરતી આ જે રેવન્યુ તલાટીની ભરતી રહી એ આવી નથી. માટે આ રહી એ ખૂબ જ સારી જગ્યા કહેવાય. અને ત્યાર પછીની એ આપણે જો લાયકાતની વાત કરીએ કે રેવન્યુ તલાટીની ભરતીમાં એ ધોરણ 12 પાસ, તેના બદલે એ ગ્રેજ્યુએટ તે હોવું એ ફરજિયાત કર્યું છે. અને જે 33 વર્ષ હતી તે ઉંમર વધારીને એ 35 વર્ષ એ કરી દેવામાં આવી છે. માટે જે આ નોટિફિકેશન એ 12 માર્ચ 2025ના રોજ આપવામાં આવ્યું હતું. જેની અંદર એ રેવન્યુ તલાટી રહ્યો તેની અંદર એ બે ફેરફાર કર્યા, એટલે કે જે 12 પાસ હતું તેને જે એ ગ્રેજ્યુએટ કરી નાખ્યું અને જે 33 વર્ષની ઉંમર હતી તેને વધારીને એ 35 વર્ષ કરી દીધી છે. આની સિવાય એક બીજો કોઈ ફેરફાર એ લાયકાતમાં કરેલ નથી. અને ત્યાર પછીનું આપણે જે જૂની 2016ની જે ભરતી હતી તેની અંદર જે અભ્યાસક્રમ હતો તેની વાત કરીએ કે જે આ રેવન્યુ તલાટીની ભરતી હોય તેની અંદર એ મોટા ભાગનું કામ રહ્યું એ ઓનલાઈન થતું હોય છે. માટે તેની અંદર એ બે ભાગમાં એ તેનું પરીક્ષા એ લેવાતી છે. જેની અંદર એ પહેલાં રહ્યું એ 100 માર્કનું એ લેખિત પેપર હતું, જ્યારે બીજું રહ્યું એ 100 માર્કનું એ જે કમ્પ્યુટર આધારિત જે ક્ષમતા માટેનું જે પેપર હતું એ હતું. જેની અંદર એ આપણે લેખિત જે એમસીક્યુ બેઝ પેપર તેની વાત કરીએ, જેની અંદર એ કુલ ગુણ 100 અને 1 કલાક, જેની અંદર એ ગુજરાતી ભાષા એ 15 ગુણનું હતું, ગુજરાતી વ્યાકરણ 15 ગુણનું, અંકગણિત 15 ગુણનું, અંગ્રેજી વ્યાકરણ જે 15 ગુણનું, સામાન્ય જ્ઞાન અને બુદ્ધિ ચાતુર્ય એટલે કે જે રિઝનિંગ રહ્યું તે એ 40 ગુણનું, અને આ રીતે એ 100 ગુણનું પેપર બનતું. પરંતુ જે હવે 2025ની જે રેવન્યુ તલાટીની ભરતી આવશે તેની અંદર આ અભ્યાસક્રમ રહ્યો એ ફરી શકે છે, કેમ કે આ વખતે જે ગૌણ સેવા પસંદગી મંડળ એ થોડા સમયથી જે ગણિત અને રિઝનિંગ રહ્યું તેવા વિષયને એ વધુ મહત્ત્વ આપે છે. માટે જે ગણિત અને રિઝનિંગ તેના એ માર્ક એ વધી શકે છે, જ્યારે ગુજરાતી અને અંગ્રેજીના તેના એ કોઈ પણ ફેરફાર થઈ શકે નથી. માટે તમારે તે મુજબ એ તૈયારી કરવી. અને જે બીજો ભાગ રહ્યો એ કમ્પ્યુટર બેઝ હતું, જેની અંદર એ ગુજરાતી ટાઈપિંગ ટેસ્ટ એના 20 માર્ક, અંગ્રેજીના એ ટાઈપિંગ ટેસ્ટના એ 20 માર્ક, આપેલ માહિતી ઉપર એ પ્રેઝન્ટેશન બનાવવાની અને સ્લાઇડો તૈયાર કરવાના એના 15 ગુણ, અને એક્સેલ સ્પ્રેડશીટ તૈયાર કરવી અને ગાણિતિક સમસ્યાના જવાબ આપવા તેના એ 15 ગુણ, આપેલ વર્કબુક ડોક્યુમેન્ટમાં એ ભૂલો શોધવાની, સ્પેલિંગ જોડણી સુધારવાની, comment remove, spelling check, margin setting, table insert, text highlight એવી રહી એના 15 ગુણ હતા. જ્યારે જાહેર કરેલ સરનામા ઉપર એ ઈમેલ મોકલવાના તેના એ 15 હતા. અને આ રીતે એ 100 માર્કની રહી એ જે સ્કિલ આધારિત જે હોય કમ્પ્યુટર તેની એ ટેસ્ટ લેવાતી. પરંતુ આ જે સ્કિલ ટેસ્ટ છે એ કદાચ આ જે રેવન્યુ તલાટી રહે તેની અંદર એ રહી શકે છે, કેમ કે રેવન્યુ તલાટીમાં એ અત્યારે મોટાભાગનું કામ રહ્યું એ કમ્પ્યુટર પર થતું હોય છે. માટે તમને જે સામાન્ય સ્કિલ ટેસ્ટ રહી એ આવડવી એ ખૂબ જ જરૂરી છે. માટે જે આ રેવન્યુ તલાટીની 2025ની ભરતી રહી તે એ બે ભાગમાં રહી એ યોજાઈ શકે છે. માટે તમારે આ જે જૂનો અભ્યાસક્રમ રહ્યો તેને પણ યાદ રાખો. અને ત્યારબાદ આપણે જે ભૂતકાળમાં જે રેવન્યુ તલાટીની જે પરીક્ષા લેવાય તેની વાત કરીએ, જેની અંદર એ સૌથી પહેલાં જે રેવન્યુ તલાટીની પરીક્ષા રહી એ 14/2/2010ના રોજ લેવાઈ હતી, 14/2/2010ના રોજ. અને જે આ રેવન્યુ તલાટીની 2010ની જે પરીક્ષા રહી એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એ લેવામાં આવી હતી. અને ત્યાર પછી એ તેના 4 વર્ષ પછી એટલે કે રેવન્યુ તલાટીની પરીક્ષા રહી એ 16/2/2014ના રોજ લેવાઈ હતી. અને તે પરીક્ષા રહી તે પણ એ ગુજરાત પસંદગી મંડળ, ગુજરાત પંચાયત પસંદગી મંડળ તેના દ્વારા લેવામાં આવી. જ્યારે કે આ 2014 અને 16 તે બંને પરીક્ષા એ ગુજરાત પંચાયત પસંદગી મંડળ જીપીપીએસ જે તલાટીની પરીક્ષા લેતું હોય તે એ લેતું હતું. પરંતુ જે 2016ની જે ભરતી આવી તેની અંદર તે પરીક્ષાની એ તમામ જવાબદારી એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને આપી દેવામાં આવી. અને હવે પછી આ જે 2025માં આવવાની છે તેની જવાબદારી રહે તે પણ એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને આપવાનું છે. અને છેલ્લી ભરતી રહી એ 2016માં આવી હતી, જે 28/2/2016ના રોજ યોજાણી હતી. જ્યારે બીજી રેવન્યુ તલાટીની રહી એ 16/2/2014ના રોજ અને પહેલી રહી એ 14/2/2010ના રોજ. અને આપણે જે ટૂંક જ સમયમાં આ જે ત્રણેય વર્ષના જે પેપર રહ્યા તે સોલ્યુશન માટે એ તમને આ જે ચેનલ છે aaruh learning તેની ઉપર એ મળી જશે. માટે તમે આ ચેનલ તેને એ જોતા રહેજો, કેમ કે આપણે રેવન્યુ તલાટીની ભરતી લઈને કોઈ પણ અપડેટ આવશે તો એ સૌથી પહેલાં જે આપણી આ ટેલિગ્રામ ચેનલ અને જે યુટ્યુબ ચેનલ છે તેની અંદર એ આપવામાં આવશે.
માટે તમે એ હજી સુધી આ ચેનલને જોઈન ન કરી હોય અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આ જે રેવન્યુ તલાટીની ભરતીની એ કોઈ પણ અપડેટ એ તમે ચૂકી ન જાઓ. અને જો તમે અહીં જે આપણે લેક્ચર લીધું તેની એ પીડીએફ ડાઉનલોડ કરી હોય તો તે પીડીએફ રહી એ આપણી જે ટેલિગ્રામ ચેનલ એટલે aaruh learning ત્યાંથી એ મળી જશે. અને જો તમે એ આવા જ ભરતીના એ વિડીયો જોવા માંગતા હોય તો તમે એ આપણે જે aaruh learning જે યુટ્યુબ ચેનલ છે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.